સધી શિકોતરમાં સપનું પૂરું કરશે.
ભાઈ.
હા કોદાભાઈ.
આપણે હૃદય ભૂન ઓળવા હતા, પણ આજે અલગ અવાજ નહીં આવતો.
ઓહો કોદાભાઈ.
આ તો લાગે છે ભૂન અળકાયું આવ્યું છે.
એવું જ લાગે છે મને.
લડો, પટેલને જઈને જણાવીએ.
હવે ઈમે ઈમે કરવું પડે તાન.
હળવું જવાન કાકા.
બોલો બોલો ભાઈ.
હળવું એરંડોમાં તો અવાજ વધારે અવાજ ભૂંડીઓનો લાગે છે, મને લડણો છે, શું છે?
મને અવાજ વધારે સંભળાય છે, લડોનો શું શું છે, જોતા હેડો.
અમે મારાથી તો અરે અવરાય એમ નહીં, હેડો પટેલ નું જઈને કીએ.
એ હેડો તાન.
પટેલ, જાગો છો, ઊંઘી ગયા?
હા ભાઈ, જાગું છું.
આવરા ભાઈ, જાગી છું.
લે ભાઈ, પાણી પીવો. હું કામ પડ્યું?
ઓ હવે બોર્ડરની સરહદ ઉપર ચડી ગયો હું તો. હવે હું તો પોચ ગોળીઓ ખાઈ લીધી, પણ ગોળીઓ કાઢીને ફેંકી, મને કોઈ થયું ના. સારું થયું, સારું સપનું આવી ગયું. હા, શુકલું હોત તો હું દશાવત. કાઠું કર્યું. આ કોણ જાય છે? ઓ સગનલાલ.
બોલો બાપભાઈ.
આ બાજુ આવજો, હું વાત કહું. એક સારું સપનું મને મસ્ત આવ્યું.
હા, એવું છે?
હા.
હા, કરો.
લ્યો. રામ રામ રામ.
રામ રામ.
હવે વાત તો મને એવું સપનું આવ્યું.
હા.
બોર્ડર ઉપર જતો રહ્યો છું.
હા.
અને હું એકલો છું ને હોમાં પોચ આતંકવાદી.
એવું છે?
તાને મને તો પોચ ગોળીઓ મારી, હું તો કાઢીને ફેંકી દીધી.
બંદૂકની?
હા, બધાને મારી નાખ્યા. હવે બોર્ડરની સરહદ ઉપર ચડી ગયો. એવું સપનું આવ્યું મને.
તમે તો મરદ નું ફાળ્યું કેવા હતો.
પણ હવે એવું સપનું આવ્યું મને.
સપનું આવ્યું?
હમ. તો હવે હું તો આના પર ચડી ગયો અધ્ધર.
ઓહો બાબુલાલ, છગનલાલ, કેમ છે?
હા.
રોમ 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 રોમ.
ઓ ભાઈ, બે બે, રોમ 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 રોમ.
એનું મરદ નું ફાળી કરી છે વાત તો મોડમ.
આ બધું આ રેત જેવું હું પહેરીને આયા છે બધું?
આ તો ઓય ભૂંડ જોવા જતો હું તો.
ઓહો,
આમ હે ને બોર્ડર ની વાત કરતા કરો જ ખરા.
હવે અત્યારે બોર્ડર ઉપર જતો રહ્યો હું તો.
પછી
બધા પોચ ગોળીઓ મારી દીધી, જે હું તો કાઢી નાખી દીધી ને પોસું પોસણ મહિને હે.
ઓહો હો, હા શું કે તો આમ જૂઠું?
હા, શું કહું છું, આ જો આ બધું આ લોહી લોહી થઈ ગયું છે. આ
ઓહો, હાળું લોહી તો ધોળું આવ્યું છે.
આ મારા હાવ લોહી નહીં, દોડું દોડી છે.
ઓહો, પણ આમ એકદમ હાસુ જ કે છે.
હા, શું કહું છું.
ઓહો, તો મરદ નું ફાળ્યું છે હાથ છગનલાલ.
મરદ નું ફાળ્યું છે.
વાત તો આશીષ તાણ હો.
વાત આવી.
ઓહો પટેલ સાહેબ આયો છે આટલા સભા મોડી થઈ.
હા ભાઈ બે. મારા ભાઈ હેતરોમાં ભૂંડ આવી છે, અળકાઈ અળકાઈ ભૂંડ આવી છે યાર.
ઓહ, અળકાઈ ભૂંડાઈ છે તાણ. વાત તો મેં સાંભળી છે, પણ અમાર મોં થાળો સાદો ભૂંડ છે.
એવું છે, આમ હાળું અળકાયું હોય છે, એના માટે આમ શું કરવું પડે એ વિચારીએ છીએ બધા ભેગા થઈ.
તાણે અળકાયું આવી છે એમ કે તાણે હાળો રસ્તો તો ભોગવો જ પડે તાણે વાપડે
હા, ગોતાણા બીજું શું કહીએ છીએ, કોઈક માણસ આમ વ્યવસ્થિત.
કોક પકડો તો હે કે એવું હે કે
પકડતા એવો.
હા,
હાળો મારા નજરમાં એક ભાઈ છે, પણ તમારે તો થોડું વેર લાગે છે એવું છે.
એવું છે.
ઓ ભાઈ, આમ ભૂંડ કાઢે એટલે ઘણી વેર બંધ કર્યો એ તો વાત કરું.
હા તો વાત કરો તો.
આપણો છે ને આ પેલો રહ્યો ને બાબુભાઈ,
કોણ ભાઈ?
બાબુભાઈ બેહક બેહો, શાંતિ રાખો બેહો.
શિયો બાબુભાઈ?
આપણા આરે ને ગોમના મરદ ફાળ્યું યાર.
એ યાર ના ચાલે મારે.
બેહક બેહો, ના ના બેહો બે ઉભરાક હું વાત કરું.
હા હા,
તમે આજ વાત મારી સાંભળો.
તમે યાર મારા હેતર ના એટલે માણસ ના જોવે.
હે ધન્યવાદ, ઠીક છે, પણ તમારા એરંડા તો કે કેટલા મસ્ત છે, કેટલી હરાબ તમારે બગડે. ભૂંડ તો ખાઈ જાય બધું ભાગી નાખે.
તમારે તો ના હાબુ પટેલ સાહેબ, અમે જાઓ.
તમારે પાણી આબુ ખાઈ લઈને આપણે બધા જઈએ ગોમ સર.
મને એનું મોઢું ના બતાવો જોઈએ માણસ.
મોટા વગર તાણ એરંડા મનુષ્ય જે ભૂંડ કાઢે.
હું એક બાજુ રહ્યું.
હા, એક સાઈડ તો રહ્યો તો વાત કરું.
હા, એક સાઈડ.
એ ભાઈ આ તો મને વાત કરી ગઈ ને, હળો બોર્ડર પર જો, હું બોર્ડર પર જો કે હાલે હોમાં આતંકવાદી કેટલા હતા તમને ખબર છે?
હા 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 હા, બોલો બોલો.
પોસ આતંકવાદી.
બસ
તાણે પોસ આતંકવાદી કેટલી ગોળીઓ કાઢી? 360 એક AK-47 માં 360 માં તો બધી તાળી તાળી નાખી.
બરોબર.
355 તો ટાળી, પોસ જ અડવાડી ગઈ.
હા હા,
એ પોસ તો ખાલી ઓમ ઓમ કરીને ફેંકડી. તે વાત સાંભળી જ કદી આવી? હા,
ના ના, આવી વાત કદી હમ સંભળાણી નહીં પણ. હા એ
અને પોસ ગોળીઓ તો ફેંકડી જે વાત તો ઠીક, બોર્ડર પરથી 5 કિલોમીટર દોડ્યો, દોડીને તો ઘેર આવીને તો અમે પગન તપ કરીને ટાટા કરી નાખ્યા.
ઓહો,
ઘેર.
બોલો.
બાબુભાઈ તો હાથ રોટલા ખાઈ ગયો.
હા.
ખાઈ ગયો અને હું એ હાળો તમને વાત થોડી એમ એમ તો નહીં આવતી હોય.
હા ભાઈ.
પણ અમે મારો બાળપણનો ભાઈ છગનલાલ એ વાત સાંભળતો હતો અને હું એ જે થાળી ફરિંગ કરી.
હા હા બરોબર.
ફરિંગ કરી કે એટલે હાલો બાબુભાઈ તે આઈફોન લાવ્યો છે.
આઈફોન.
આઈફોન કે શું લાવ્યો? એટલે કે મારો પગાર છે એટલો દંડનો 31 કરોડ.
ઓ.
પણ આમ બધા પાકિસ્તાન વાળાને ભૂકાત કાઢી નાખે છે એટલે એ બાપ.
હા ભાઈ મોણા.
એક ટોપ સલાવું ને તો બાબુલાલ ખાલી અમે ઓગળી દબાવે ને આખું પાકિસ્તાનના ભૂકા કાઢે.
હા ભાઈ એવું.
એટલે આમ લોબી વાત તો આમ થાય ને.
હા.
આપણો ભૂંડ કાઢવા જ મતલબ.
હા, વાત હાચી તમારી.
તો તાણ આમ હાળો કરીએ હું પણ બ્રહ્મ હું મારા તરફથી બાબુલાલને બોલાવું.
હા ભાઈ.
આવે તો જઈએ. પણ હાળું આમ કરીએ હું છગનલાલે સોય લે કયો તો લઈ જતો ઈવન હાચી છગનલાલ નું પાછું ઈવને મિત્ર છે.
ઓ.
ઓ, છગનલાલ ની જ વાત હતી ને તાણે આવો આવો.
મગનલાલ, તમે ઓય આવી ગયા છો?
હું એ હાળી સભા બે જતા આવી ગયો.
આ ભાઈ શેમ ભેગ કરી છે?
આ પેલો હળકાઈ ભૂંડ કાઢવા.
હા, એવું છે એમ?
તાણ હળકાઈ ભૂંડ આવી ગયું છે કઈ છે. આપણે પેલી પાકિસ્તાનમાં પેલો આપણો ભાઈ ગયો બાબુભાઈ, એટલે આપણો વિરોધ છે પણ એટલે આપણે કીધું વિરોધ હાલ ટાઢો રાખો અને આપણો ભૂંડ કાઢો છે મતલબ. જે પાકિસ્તાનમાં આપણો ભાઈ ગયો તો એ હાસુ કહેજો જે આમ ગોળીઓ કાઢીને હજી ફેંકડી જ વાત થાય છે ખોટી.
સાચી વાત.
અને AK-47 તો એ બહુ કેટલી સલાહ છે કે છે 4-5 દળા દળ ખલાસ કરે છે. અને હાથ રોટલા ખાઈ જાય પગને તો આમ નતા ટાટા કરે. એટલે કીધું મન મન આવે પણ હાલ કીધું કહેતો હતો.
તો શું કેવું છે?
કઈ તાણ આમ બૂંટ કાઢવું પડે, બોલાવા જ પડે એક તાણે. તો આમ તાણે આપણે બે એના બધા આવું તો સારી વાત છે જે પણ તમને વાત કરો.
મારી બે વર હોજ વિરોધ છે અમારે બેવાનો.
વિરોધ સવા થાશી પણ આપણે તમારે કીધા જ નહીં આવે કે બો.
ના.
તો આપણે પેલા તો સરપંચ કહીએ જઈએ.
બરોબર.
સરપંચ નું કીધું જ કરીએ કે નકાળા ગોમ બાર મેલ ડેન હોય કે પાકિસ્તાનમાં જતો ધડાધડ કરે.
વાત સાચી તમારી.
પાકિસ્તાન હોય કે ઉલાળ પણ આમ તો પાછો સૈનિક છે હવે.
હા.
મરદ નું ફાળ્યું એટલે કોણ તમને ખબર છે?
આતંકવાદીઓને ના ટેકી દે પછી તમને ટેક લેતો હોય એકલો.
તાણ પેલા બાબા ગુલ્લા ગયો તો પટેલભાઈ.
હા ભાઈ.
આ પેલું આપડા મારા ભાઈ બંધ ફરે છે ને ખાલી આમ તો આ ઓલમાં જાય ને તો પેલા ખૂણા ખબર પડે ભૂંડ છે, ભૂંડ ચાલુ અંદર ઘૂંસળ્યો ખાય કાળું આવી ગયું હું આમ કે હાળી મારી મા એક હોય પણ મારી મા હોત કે હાળું દબરાવ આવતી પણ મારો ભાઈ બનાવ ખાલી તો આમ હાથ બાપે તે દોરમાં જ અંદર જતા રહ્યો અમે મને બચ્ચો અંતાળો આમ બોર્ડર તો આમ તો વાત કઈ નાખે બોર્ડર ની વાત નહીં લેવે જ છે પણ એ અંદર ભૂંડ તો છે.
તો પટેલ સાહેબ.
હા ભાઈ.
માર ભાઈ બંખાલો ફરે ને, પણ ભાઈ બન્યું લ્યા જરૂર છે. આ ગોળો દેખાય છે કે એ ટોપનું મને ગાલ લઈ લ્યો છે.
હા ભાઈ.
પણ નાળું માર છે મોટો જ માર ભાઈ બન કેવાય કે એને લાભો પડે ને યાર, ખોટું લાગે કે હું આ ટોપની ગોળીઓ તને ગાલ લે તું ઉપયોગ કરે છે, મારી તો યાર જરૂર જ નહીં પડે એવું ચાલે ના ચાલે?
હા ભાઈ.
પણ ભાઈ બંને હું લાવું ખાલી કોટો ઓય એન્ટ્રી પડે ને વળી હળી આમ ઊંઘી દે જાગી જા ખાડું હું આવી ગયું.
એવું તો એનામાં ચમત્કાર છે.
તમે યાર કહું તો શું કે આમ ગોળી કાઢી ફેંકડી છે 17 કિલોમીટર કે 5 કિલોમીટર ભૂખા કાઢી નાખ્યા છે.
એવું છે?
તાણ આમ ફરે ને તો ભૂંડતાળું અંદર આઉસ ઊંસ આઉસ ઊંસ કરીને પડી જા. અંદર પડી ગયા નહીં ફેંક તો ભાઈ પટેલ સાહેબ તમારે છગનલાલ હું ફેંકું છું?
ના, હાચી વાત છે.
તાણ પછી તમને છે મજા નહીં આવતી.
પણ આટલું બધું આમ એનામાં એટલું બધું કોઈ ના હોય, ભગવાન જેટલા જ માણસ પોકી ગયો ને યાર.
કીધું તો ખરું, બોર્ડર ઉપર છે.
ભગવાનનો શિષ્ય છે બહુ.
એવું એમ?
તાણ પાકિસ્તાનની રક્ષા નહીં કરતો આપણો આ તમે સોંચી શું લ્યા બેસી રહ્યા છો?
આ ભૂંડ તો હવે ભાગતું ભાગતું આવ્યું. આ અમે હેડો કે તમે યાર વાત જ પૂરી નહીં કરી.
પણ ઉભા રહો કે અમે ગોળી કાઢે ને કે 47 નો ગંજરપ છે અંદર, ખાલી અમે ગંજરપ નહીં નાખો પણ ફરે ને તો એ ભૂંડ તો અંદર ઊંસ આઉંસ બધું જ શરૂ કરે ને અંદર બચ્ચો જ લઈ ફરે.
હા.
પણ મારો ભાઈ બન ખાલી માં પી ગયો ને મરદ ફાળ્યું ભૂંડ દાદા ભૂક્કા.
હા. એવું?
તો એ પાછા કચ્ચી આમ સાઈડમાં 5 કિલોમીટર રહેજો.
આમ એટલે લેબડા પર સર જાઓ.
ના મારા ફોનનું લોક ખુલી ગયું ને તોય તમારા ભૂકા છે.
હા.
તો પટેલભાઈ.
હા ભાઈ.
આ પેલું આપણા મારા ભાઈ બંધ ફરે છે ને ખાલી આમ તો આ ઓલીમાં જાય ને તો પેલા ખૂણા ખબર પડે ભૂંડ છે, ભૂંડ ચાલુ અંદર ગૂંસળ્યો ખાય કાળું આવી ગયું હું આમ કે અરે મારી મા એક હોય પણ મારી મા હોત કે હાળું દબરાવ આવશે, પણ મારો ભાઈ બનાવ ખાલી તો આમ હાથ બાપે તે દોરમાં જ અંદર જતા રહ્યો અમે મને બચ્ચો અંતાળો આમ બોર્ડર તો વાત કઈ નાખે, બોર્ડરની વાત નહીં લેવે જ છે.
હા. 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 બરોબર. હા ભાઈ. હા. તો હા ભાઈ, વાત એ તો વાત છે.
પણ એ અંદર ભૂંડ તો શેમ કરે આઉસ ઊંસ આઉસ ઊંસ કરે. બાબુલાલ આ લોક પટેલ સાહેબ.
હા ભાઈ.
આ તો બાબુલાલ નો ફોન છે કે એની ખાલી કે 47 ની 5 ગોળી નીકળી જાય ને લોક તો હમણાં આ સ્પીકર ફાટીને ખુલી જાય છે.
હા. હા. વાત સાચી.
પણ તમે સરપંચ પટેલ સાહેબ.
હા ભાઈ.
આ તમને ખાલી લોકની જ વાત હું કરી એ તમે દઈ કે ખાલી તમને કહી દઉં આ કહું ખાલી હો.
હા, સમજાઈ ગયું.
આ એને ફોન એવો લઈ આવ્યો છે ને મને આતંકવાદી ખાલી આમ આજુબાજુ ફરે ને તોય અમને ટોપ બને છે.
હા ભાઈ. હા. હા.
એને મને વાત કરી યાર.
બરોબર.
અને ખાલી આમ કરી આમ કેમેરામાં ફોટો પાડે ને તો આખું પાકિસ્તાન તો બોમ્બે ઊંધું થઈ જાય એટલો ખતરનાક ટોપ ગોઠવ્યો છે અંદર.
હા. એવું?
તાણ યાર હું વાત કરું તમને.
એવી રીતના છે આમ ફિટ કરી ખોલી લાવજો.
ફોન 31 લાખનો છે.
બહુ તારી
આ તમારે તો કેટલાનો? 107 લાખનો એટલાનો જ કે
3 કરોડ છે આમ તો પેલા હું ક્યાં આમ તો નોમે ભૂલી ગયો છું.
બાબા અંબરકડ.
હા, એનું બધું આ બધું બનાવેલું છે.
તમારે તો શું છે, હોવામાં ના લ્યો છે. તમારે પેલો તો હું એનો દોસ્તાર છું જો.
ઓ હાળો, આ તાણા
આ તો પેલા લોન્ચ છો તો.
અલ્ટ્રા.
તાણે આઈફોન 200 આ રહ્યો. આ તો હો તમારે ખાલી 25 છે આઈફોન.
તમે યાર જાઓ કંપનીમાં.
25. જાઓ કંપની વાત ના, કંપનીઓ તો રહી તમારે ભૂંડ સાફ કરી રહ્યો મોય કંપની.
અરે પણ વો તો આપણે બધું ભૂલી જાય યાર, આપણે ઝઘડા થઈ જશે ને તમે યાર.
ઓહો.
શું કરો પેલા?
સરપંચ કંજી એમ ડાયરેક્ટ.
હા, હેડો સર.
પણ એ યાદ રાખજે બસ, આમ ફોન ના ફોટા છે ઉલાળ.
હા ભાઈ, એ બધી વાત જાડે ને યાર.
પણ
તું તારું કામ કર ને હું મારું કામ કર.
છગનલાલ, સરપંચ ને તો જો રહી છે તો આપણે આબા છે આ દો કે ની ખુરશી આપણો.
બોલો.
ઓ તય ઉભા રહો. ઓ ગયા સરપંચ સાહેબ, સરપંચ સાહેબ.
કોણ છે રે ભાઈ?
ઓહો, આ સભા છે ને, આ તો અડધી રાતે કોમ પડે તય ઉભા ના છો એટલે.
યાર, એવું થયું છે?
તાણે.
અચ્છા, તાણે.
સરપંચ છે કોઈ બીજું?
ના, સરપંચ સાહેબ.
હોસો છે.
તમે તો હતા બીજા.
બીમાર છે તક વિલા થઈ ગયા છે ના તો?
બીમાર તો શેષી થતા હોય યાર, પણ
આ બધાની ફરિયાદો આપણા જે ભૂંડોની થત જાય એટલે કે તઈ બેહી જાઓ ભાઈ, છગનલાલ, બધા બેહી જાઓ, મને વાત કરવા દે. મોડિંગ મોડિંગ કરવી પડે, શોર્ટ માં સમજાઈ દેજો મને.
હડો સાહેબ, બેહો.
હા.
કરો તો
બેહો પટેલ સાહેબ, બેહો બેહો ઉપર.
પટેલ સાહેબ, તો એ ઉપર બેહો. છગનલાલ, આપણે ઈ આપણે બી બેહો, હું વાત કરું.
બેહો ચાલે.
હા, તો સરપંચ સાહેબ.
બોલો.
આપણા ગામમાં એક બનાવ બન્યો.
આપણા ગામમાં?
ઓહો.
ઓ, આ તો હાલ જ ખબર પડી જાય.
આપણા ખેતરમાં અત્યારે ભૂંડ તો આવું છે, ખબર છે કે?
હા, એ તો ખબર છે.
પણ આળું ભૂંડ અલગ આવ્યું છે કે.
એવું છે, એવું ભૂંડ છે અલગ આવ્યું આખું.
ઓમળ કાંઈ જે પહાડ જાય ને.
કલર કેટલા ને ના ત્રણ કલર.
કલર એટલે અમે એક દોત હોના ને એક દોત પીળા, કોમ ગોલ્ડન.
એ તો આ ભોય ગોડી ગોડીને હોનાના તો થઈ જાય.
ભોય ગોડવાની વાત ઠીક છે, પણ જે માણસ પહાડ જાય ને એ તો મારી નાખીને ખંભા નાખીને ફેંકી જ દે છે. આમ કરવાનું આમ આપણા ગામમાં એક જ મરદ નું ફાળ્યું. આપણો બાબુભાઈ તો ઓળખો છો કે? પણ આપણા આ પટેલ સાહેબની જમીન વધારે છે ગામમાં.
પણ પટેલ સાહેબ તો પણ એ તો બોર્ડર ઉપર કોઈ ઘેર શું કરતા હતા તારે તો?
પણ બોર્ડર પર ના આવ્યો ને હમણાં બે દાડા રજા પડી છે કે કે આયા જ કીધું દેશની સેવા ઘણી કરીએ ભેગી આપણે થોડી કરી દઈ ગયા.
હા હા, એ વાત હાચી.
એ હોય મને વાત કરી કે અમે AK-47 ની ગોળીઓ કાઢી ફેંકડી ગઈ.
હા, AK-47 ની?
તાણી યાર, આમ સારી ઘર એમ 500 એ તો કોઈ ના હેડ.
હે.
તમને મોનાય સરપંચ, મોનાય ખરું?
ના, એ વાની એક્ટિંગ જ એવી છે શેઠસી.
એટલે આમ કર્યું અગ્નિ કર્યું.
ખાલે ગોટી યાર વાતો થતી યાર તું.
પણ તમારે ભૂંડ કાઢવું છે કે?
ભૂંડ તો કાઢવું જ છે પણ યાર.
મરદ નું ફાળ્યું છે અમારું. અમે 5 કિલોમીટર દોડીને આવ્યો.
સાચી વાત છે, સાચી વાત છે.
હાચી વાત તાણા વધારે આપણો વાટ નહીં જોઈ. આ ભાઈ એરંડા બગાડે તાણા આપણે જઈએ અમાર મરદના ફળે હાજી.
કાલે જ પાયા પાછા.
તમને બોલાવા ના હોત પણ આ ભાઈ હાચી વેર છે ને ત્યાં કહેતા કે એ મને તો આવે નહીં ભાઈ.
હોવે.
તમે કે લેડો સરપંચ સાહેબને મળતા જઈએ, આવો તો ઓમ હમું રહે થોડું.
હા હા, તે ભાઈ તમે બધા છે ને હું તાને એકલો શું કર્યું હોય બેહીન, હું આવું હાચી તમારે.
લેડો તારા આમ જઈએ મરદનું ફાળ્યું પાછું.
હા હા.
એનું અમારે જેન પણ નામ છે બુબા બુબા.
હા ભાઈ.
અમાર મરદના ફળિયા ભાઈનું ઘર આવી ગયું છે, તે કોઈ બોલતા ના. અને તે પટેલ સાહેબ એટલે જ રહેજો હાલ. હા મરદના ફળિયા.
ઓ ભાઈ આવો.
હા ઉભો થઈ જા કે તારા યોગ્ય એક કોમ લઈને આવ્યો છે, બોર્ડર પર ઘણી લડાઈઓ કરીને આવ્યો છે તું.
હા ભાઈ,
પણ આમ ઊંઘ મન જાગો છે, આપણો કોમ છે.
હા ભાઈ બોલો. રામ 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 રામ.
હા રોમ રોમ છે.
હા ભાઈ.
પણ
ઓ આ ખાસા બધા લઈને આવે છે, શું કરવાનું છે
ભાઈ અમારી તો જોઈએ આપણે જાગી જશે.
ભાઈ? ટ્રેનિંગ લેવાની છે શું છે
ટ્રેનિંગ ના આપણે પેલી AK-47 ગોળીઓ કાઢી ગઈ એના ઉપરથી વાત એક કોમ આવ્યું છે આપણે.
ભાઈ? જોજો ભાઈ. હોવા
બે સરપંચ સાહેબ, બે સરપંચ સાહેબ આપણે છે ને પટેલ સાહેબ નો લાવે છે.
હું કમાઈ. બેહો બેહો ભાઈ, બેહો બેહો. આ ભાઈ પેલા એટલા હેટી કોણ ઉભા રહ્યા છે?
પટેલ સાહેબ છે.
ઓ આવો બેહો બેહો ઈયોન કે.
બે બે તો પટેલ સાહેબ હાલ તો ટાટા છે થોડા. બેસા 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 બેસા. હા
યો ભાઈ આપણે એવો બધો વિરોધ કોઈ રાખવાનો નહીં, કોમ પડે તો આપવું પડે એ તો.
આમ તો સુધરી જા, બોર્ડર પર જાય એટલે સુધરી જાય.
હમ
હા તાને આપણે તો વાત કરી. બેહો ભાઈ બેહો, છગનલાલ બેસી જાઓ, બેસી જાઓ ભાઈ, રખા ભાઈ બેસી જાઓ.
બેહો ભાઈ, ભાઈ બેહો બધા.
આપણે છે ને એક ભૂંડાઈ ગયું છે, અળકાવી પાછું
ઓહો શું આવી ગયું? ઓહો
એક કાઢવું પડે. પણ મને તો કોઈ મરદ છે ના, તો એ મને થોડી આમ બહાદુરી ચાલી છે.
હમ
પણ હાલો હું તો ભૂંડ ખંભ ના કરી શકું.
ઓહો એ વાત સાચી ભાઈ.
પણ આ અમે AK-47 એક ગોળીઓ કાઢીને ફેંકડી જ છીએ.
હા બરોબર.
એક કાઢેલી ગોળીઓ નામ કોણ બતાવી દેવાનું બધાને, કોઈ માનતું નહીં યાર.
આજ હું વતાઈ ગઈ શું આવ્યું છે ભૂન?
ભૂડ આપણા એરંડોમાં પટેલ સાહેબ ના
ઓ
આમ બી વાત જ નહીં કે પાછા.
પણ ઈયોન તો ભાગ્યા ઘણા છે ને.
પણ ભાગ્યા તો બીવાય છે એટલે યાર
ઓ હાલ એવું તો શું છે ભાગ્યને બીવરાવે છે?
ભાગ્યના હાથમાં આવે.
ભૂંડો મળકાયું આમ આ એમ કરીને ખાઈ જાય છે તાણ યાર.
એવું છે એમ?
પણ એ આપણે છે ને આમ તમારે વધારે વાત નહીં કરવી. પાછા તો એક કામ કરજે એટલે હું કોઈ કે આમ તો બાકી નહીં મિલ પાછ મારી છી તાણ ઘણો વખોણા આલ્યો હશે તમે ઓય નતા વાત કરતા હું આવ્યો એટલે આપણે બીજી વાત પછી લેડો ભૂંડ કાઢી હેલો બાર.
એવું છે એમ? તો તો લડો તાન.
હા હેડો
હા હેડો.
હેડજો હેડો ભાઈ હેડજો વધારે સરપંચ સાહેબ નહીં બેહો.
લે સરપંચ સાહેબ ઉભા થો તમે, હેડો. મારો સંપલ એ છે બાજુ.
અને પેલી AK-47 લાવે છો ગોળીઓ બે ચાર ગજરપ ગજરપ એક ખીધા મેલ ડગતા નહીં યાર.
ઉભા એ લાયો છું પણ હાલ એ હેટી મેલી છે એટલે.
તાણ હેડો ડાયરેક્ટ લડક પટેલ સાહેબ તમે ઉભા થો. ઓહો આ તો બેઠા બેઠા કોમ નહીં કરી ભાગ્ય વધારે કરી છે.
હાલો ગંજરપની અસર હોય થઈ છે.
મારી આ AK-14 રહી જઈ ને મારે AK-14 લેવા દે મને.
ઓ એવું એટલે હું હઈ લઉં તમારી એમ ટેન્શન કે 40.
ના ના, આ તો ઘણી વજન હોય છે.
ઓહો,
આ મરદના ફાળિયા મારે કેળે ભાજી નાખી છે.
એ તમને હું નમૂનો બતાવું, જોઈ લો ખાલી. આ ગોળી અડેલ રહી ખાલી ગોળીઓ તારે. લેડો તે પેલા ભૂંડ બતાવો.
છે હેતરમાં છો તો.
આ એરંડમ તો કયો ભાઈ તમારા?
ઓ ભાઈ, એરંડો છે, એરંડો.
હા હેડો તા. એ ભાઈ તે આ ગાના જજો, મારો ભાઈ બના દે કે 47 લઈને આવ્યો છે.
ચેતન રાજો ભાઈ પાછા
ચેતન ખાલી ગજરપ જ કાઢે, ગોળી કાઢતો
કંટાળેલો જ પાછો.
મગનભાઈ જોતા રહેજો આગળ કોઈ.
પણ મારા છેલ્લે મરદ ફાળ્યું છે ને એની ચિંતા આપડે બધા છે ને મરદ ફળિયું આગળ આવી દો.
મરદનું ફાળ્યું આગળ કરો ભાઈ, પૈસા શું કામ આલ્યા છે?
ઓહો ભાઈ, તાણા તા એ
પણ આ તમને હું લે મરદ ફાળ્યું
પણ આ ભૂંડનું મારું એક તો ઊંચું કરવું પડે હે કે,
આ બંદૂક થી ભરાઈને લાવતા રહેજો બહાર.
પણ એમને તો શું ઊંચું થાય?
ઊંધી
આ બંદૂકની વજન જ એટલો છે ને.
પણ
તો ખાલી ઉપર ગોળી મારી દેજો, આવી જાઓ.
સારું,
કે ભૂંડ મારી નાખી. હાર હેડો તાન જજો હો.
હા
હાર તાણ અમે આટલા જતા રહીએ.
સારું.
હાર તાન તો
હળું સપનું તો જોયું તું, પણ હાલું આ સપનું મારો જીવ જે લેવાનું છે એમ. અને સરપંચને ને પટેલને બધાને કાઢ્યો છે મને, પણ મારો હવે શું થા જવા દે મય. તાણે ભાઈ આવજો, તાણે હું ભડાકો કરું એક લેવા.
હારું.
એ હારું તો
હા,
મારી નાખ્યો, મારી નાખ્યો. આવજો ભાઈ, આવજો આવજો આવજો. મારી નાખ્યો બધા. મારી નાખ્યો
મરી ગયું, ભૂંડ મરી ગયું, મરદ ફાળ્યું મરદ.
47 મરી ગયું.
તમને શું લાગે છે?
મન તો એવું લાગે છે કે જે પેલી પોસ્ટ બુલેટની વાસી નીકળી હતી ને એ બી એરંડમ ખોવાય જેવી એવું લાગે છે, હોગવા જવી પડે
વાત હાચી તારી.
એવું જ લાગે છે ને.
મને જવાબ
એ તમે આલો ભાઈ, આમ તમે લઈને આવ્યા હતા સરપંચ સાહેબ કન, તો સરપંચ સાહેબ તો શું કરું, પોસ્ટ તો બુલેટ ખોવાઈ જશે એ વાત તો નક્કી થઈ જઈ.
પણ આમ પણ મારા વાત પડે કે મારે શું કરવું?
તમારા માથે છે કઈ પડતું હ ઈવાને શબાશી લીધી છે ને કઈ માથે પડે?
મારું હેતર તો મારું હતું કે.
એ તો તમારું પણ શબાશી ઈવાને આલી કાપડો કે મારો એક ભાઈબંધ એવો છે કે પોસ્ટ બુલેટની ગોળીઓ વાગી હતી એ કાઢી નાખી દીધી, એવી ઈવાને શબાશી લીધી. પછી આપણે શું માથે લેવાનું રહેશે? અને આપણા પૈસા ફેલ જાય કોઈ ના લેવા દેવા. પૂછી જો હોય.
છગનલાલ મગનલાલ.
બોલો.
તો આ પેલો ગંજરપ થઈ ગયો, આકાશમાં ઉડી ગયો પછો.
ના ના, એ તો વાત છોડો, મરદ નું ફાળ્યું તો ભૂંડ દે તો ભાગ પાડતું હોય. તો એવું વાત કરો છો.
કેવી વાતો કરે છે લે, આ કેવી વાતો કરે છે તું?
પણ તે બાંધો, મરદ નું ફાળ્યું હાલ બાર લઈને આવીએ, ભૂંડ દે બધું નહીં મોનાદું કે લેડો તાન છગનલાલ હેડો.
ના.
જાડો.
મરદ નું ફાળ્યું ભૂંડ ખબર નાખી ના યા તાઈ રહ્યું. હાળું ભાઈ બંધ.
હા.
હાળું ભૂંડ શેણાય છે, પણ આપણો ભાઈ તો અરે
દાડો દશમન ને રાત વેરે થઈ, વેરા તારી યાદ રહી ગઈ.
આ છે ને આ તો કે 3 કિલોની પોસ્ટ આપણો બોર્ડર પર સેવા કોણ કરે?
હે દાડો દશમન ને રાત વેરે થઈ, વેરા તારી યાદ રહી ગઈ.
ના જવું પડે એવું પાછળથી અમુક પાકિસ્તાની લગાતા. મોટી મોટી ફેંકી.
હે તારા જેવો ભાઈબંધ મળશે નહીં, વીરા તારી યાદ રહી ગઈ.
પેલો કાઢવો ખબર મેં જઈ ઓહો, પરત ખબર
હે તારા જેવો ભાઈ મળશે નહીં, વીરા તારી યાદ રહી ગઈ.
ખાલી બંદૂક તો હું આનું કરીએ જો પણ ભાઈ
એ ભીખા ભાઈ નામ સરદારપુરા ગામ, એ ભીખા ભાઈ નામ મારું સરદારપુરા ગામ, ચેલોણા તાર.
આપણો ભાઈ બંધ જતો રહ્યો.
જતો રહ્યો ને.
પણ આ રાહુલ લેવા એટલું ફેંકતા હોય કે એક આમ એક ફોટે તો ગોણીઓ માટી ફેંકડવું છે એમ.
તાણ.
માપરા આખી ફેંકવાનો તાણ આમ કરીએ હું લેડો લઈ લો ગમો. પણ છગનલાલ આપણો ભાઈ બંધ બોર્ડર પર રક્ષા કરતો, આ માળીની રક્ષા થઈ ગઈ નું હું.
બોલો. તાણ.
હા મગન છગન, આ હું તમે કરીને આવ્યા છો તે ભૂંડ?
મગન સગન આ ભૂંડ ભૂંડ
અમે કહેતા તે એ જ થઈ ગયું છે, 5 બુલેટની ગોળીઓ ખોવાઈ જઈ સાજા તો.
પણ તમે આમ આવું કોઈ કહેતા ના ઓન આપણો આટલા બોર્ડર પર ઊંઘાડીને બધા જતા રેખું કરે આ માથે જી પડક તે.
આ
તમે ચેલેન્જ લીધી, તમે તો અમારે તો શું લેવા દેવા?
આગળ હવે મોસમને ખેલ કરાવવાનું એટલે
અમે પટેલભાઈ વન ઘેર ને સરપંચ ભાઈ વાના ઘેર.
પકડજો.
ઉભરે જો મારો ભાઈ બંધ AK-47 માં તો ઘણી હી ખાલી કાળું પાસવર્ડ નાખું, પાકિસ્તાન બોમ્બ ફૂટે એટલા.
હે પ્રભુ, હે જગન્નાથ, એ પ્રેમાનંદ, એ ક્યા હુઆ?
ક્યાં હું વાત ની ભૂંડ તો ઘણું ઝેરી છે, ફાળી જ નાખ્યું છે. તાણું કરશે એમ કયો અમે તમે હો હંગે આ બે હો હંગે
ગંજરપ.
ગંજ રફતાર ઉડી ગયો, ભૂંડ ખાઈ ગયું. લેડો.
સેબા થઈને જશો, આબા થઈને જશો કે અમે તો થઈને હોતરા જ જતા રહીએ છીએ, આબા થઈને જ.
પણ એ પા પુ તો રિંગટોન ભાઈ બંધ સાયલેન્ટ કરી જો એટલે કરે.
હા તો પાઉસ આઉસ તો બધું અમે આ તો
આવું ના.
આઉસ ની શું વાત કરશું?
ઓ ભર ને મારી વાત તું માર.
5 બુલેટની ગોળીઓ એ મોય નહીં રહી હપુસી હેલી એ બની.
ઓ સરપંચ ભાઈ, તઈ મારી વાત સાંભળો યાર. આ તો સ્વર્ગમાં જે જગ્યા
ઘણી છે, ઘણી છે મારા માટે જ ઘણી.
સ્વર્ગમાં ના, નરકમાં જગ્યા છે પણ સ્વર્ગમાં નહીં.
ગણી.
હું તો જઈને આવ્યો છું.
પણ આ મારા ભાઈ બોર્ડર પર હતો, ઘણી સેવા કરી છે એટલે સ્વર્ગમાં જ જાહે.
ના યાર, મોટી મોટી ફાડતા હતા.
હા તાણ જો હો, આવજો.
આવજો તાર.
બુલેટની ગોળીઓ જોવો કે શું કે ભાઈ જીસ મોય
હો.
એ તો ફેંકડી જ કાઢીને બુલેટ તો ઊંધી મરે
ફેંકડી છે.
ના, આપણે પેલી
છે.
તમે તો 5 કિલોમીટર દોડીને આવ્યો ભાઈ બંધ
બંદૂક તો જોવા યાર, બંદૂક શી છે?
અરે કે તમારે હેડવી ફૂટી જા, ફૂટી જા તઈ હેડો.
એમ એવી શબાશ ચાલતા હતા ને મને
હે ફૂટી
ના યાર, આમાં
ભાઈ બંધ ઉભા રાખો, ઉભા રાખો.
જા, હેડો હેડો. ના ઘણું થઈ
આ મને યાર જોવા દે.
5 કિલોમીટર દોડીને આવ્યો ને એક ભૂંડિયા ના સંભાળ્યા કે એવો ભાઈ બંધ રાખ્યો છે ને યાર.
પણ એ તો કહું તો
તમે શબાશી લીધી એટલે આ સરપંચ ને ગોડા સમજતા હતા તમે.
પણ તે વાત પાંચ બૂમ બા રિંગટોન સાયલેન્ટ હતી.
બાબુ રિંગટોન તો એરંડોમાં રહી જાય.
એ પૂંછડામાં પેઈ જઈ પેલા પૂંછડા પૂંછડાને
પણ એ હેડો હેડો હેડો.
આ જે
એ સરપંચ પટેલ તમારા ઘરના ઉપલો ઉપલો
અવાજ જ ગયો ખાલી.
સર
અમાર ભાઈ બને મારા માટે ઘણો હેડો આવજો.
પેલા
ભાઈ એ તમે ફાળતા
એ હા
એરંડોના પોદા ભરાઈ રહી છે, જોતા આવજો.
તે
હા હા તો એ જ હું ગજરાપ લઈ આવું.
હેડ ભાઈ, એ સરપંચ.
હારું
તમારા કોમમાં હે.
તો ભાઈ બન હારું તારે મને નતું કેવાનું, આ વાત સપના જીમ ના કેવું પડે.
પણ તે જઈને મોટી મોટી ફાળે આવ્યા હતા, શું કરવાના? આપણા માથે પડે કે
પણ હાલું ભાઈ તો જતો જ રહ્યો હતો.
જતો જ રહ્યો છે.
હાલું કોઈ ગોળી બોળી કાઢવા જેવી જ નહીં કે.
ના રે, કે આપે કાઢી ફેંકડી પણ હતી કે શોખ મેલી તું અને બધું.
હા તાણ હાલું આમ આપણે જતા જ શું કરે તાણ હું આમ લેડો ફટાફટ.
આપણે જતા રહીએ, આપણા માથે પડે. તાણે આપણે જતા.
દુશ્મન ને રાત વેરે થઈ વીરા.